ઉત્તરાયણ એટલે અમદાવાદ માટે અને ગુજરાત માટેનો ખાસ તહેવાર. ઉત્તરાયણમાં અમદાવાદમાં તહેવાર દરમિયાન અસંખ્ય દોરી વાગવાના બનાવો બને છે, જેની અંદર કોઈકનો લાડકવાયો ના છીનવાઈ જાય તે માટે અમદાવાદમાં છેલ્લા 17 વર્ષથી જે બ્રિજ છે તેના સ્ટ્રીટ લાઇટના થાંભલાઓની વચ્ચે તાર બાંધવાની કામગીરી કરવામાં આવે છે. આ કામગીરી શ્રી મનોજભાઈ ભાવસાર, જે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ચલાવે છે, તેના દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ 2025 માટે 26 ડિસેમ્બરના રોજથી આ કામગીરી શરૂ થવાની છે. સર્વે જે થયા છે તે અનુસાર છેલ્લા 17 વર્ષમાં આ કાર્ય કરવાથી અકસ્માતોની સંખ્યા ઘણી ઘટી ગઈ છે. તો આ માટે ઘણા બધા વ્યક્તિ તરફથી મદદ મળી રહી છે. આ જે પ્રોજેક્ટ છે તેના પાછળ અંદાજિત 3-4 લાખ રૂપિયાનો ખર્ચ થવાની સંભાવના છે. તો તે માટે આપ સૌ શ્રી મનોજભાઈ ભાવસાર, એમનું જે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન છે તેને મદદ કરી શકો છો. તો આર્થિક સહકાર માટે જો આપ તેમને મદદ કરવા માંગતા હોવ તો તેમનો નંબર આ ડિસ્પ્લે પર દેખાશે. આપ તેમને યથાશક્તિ મદદ કરી શકો છો.